શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઉઝાના હોદ્દેદારો શ્રીઓના વરદ હસ્તે રાજસ્થાનના બાંસવાડા ખાતે સમાજના તેજસ્વી તાલાઓ અને ખેલકૂદ પ્રતિયોગિતા વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા. બાસવાડા ખાતે વાગડ શિક્ષણ સમિતિ પાટીદાર સમાજ વાસવાડા આયોજિત વીસમી ખેલકૂદ પ્રતિયોગિતા અને વાર્ષિક ઉત્સવ સમારોહ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ રવિવાર પાટીદાર સમાજ વાડી વાસવાડા ખાતે યોજાઈ ગયો, જેમાં કડવા પાટીદાર સમાજમાં છેલ્લા વીસ વર્ષથી આ ખેલકૂદ પ્રતિયોગિતા વિજેતા અને વાર્ષિક ઉત્સવ સમારોહ યોજાય છે. જે અંતર્ગત આ વર્ષે પણ આ સમારોહમાં ત્રણ હજાર જેટલી માનવ મેદનીની ઉપસ્થિતિમાં કડવા પાટીદાર સમાજના ખેલકૂદ પ્રતિયોગિતા વિજેતાઓ તેમજ શિક્ષણમાં તેજસ્વી અને સરકારી સેવાઓમાં નિમણૂક મેળવનાર બસો ઉપરાંત પ્રતિયોગિતા વિજેતા બાળકોને ઇનામ વિતરણ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિ ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, મંદિર નિર્માણ સમિતિ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલના તેમજ સમાજના મહાનુભાવો, સમાજ શ્રેષ્ઠીઓના વરદહસ્તે એનાયત કરવામાં આવ્યા. સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગોચિત વક્તવ્ય આપ્યું, જેમાં સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે ઉજા સંસ્થાની સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ સંબંધિત વિસ્તૃત માહિતી આપી હતી. ઉપરાંત ઉજા સંસ્થાન દ્વારા સમાજમાં શિક્ષણ, ઉત્થાન, સમૂહ લગ્નોત્સવ અને વ્યસન મુક્ત સમાજ માટે ખાસ ભાર મૂકી આ બાબતે મુહિમ ચલાવવા ખાસ અપીલ કરી હતી. આ સમારોહમાં સમાજની દીકરી કુમારી કવિતા પાટીદારનું ખાસ સન્માન કરાયું. સમાજના ભામાશા શ્રી નાથાલાલજી પાટીદાર આ સમારોહના ભોજનદાતાશ્રી હતા. આ વાર્ષિક ઉત્સવમાં સમાજના અને મહાનુભાવો, હોદ્દેદારશ્રીઓ તેમજ રાજસ્થાનના બાસવાડા ઉપરાંત સાગવાડા, ચિત્રી, ડુગરપુર અને ઉદયપુરના સમાજ શ્રેષ્ઠીઓ, વાગડ સમાજ સમિતિ અધ્યક્ષ શ્રી નાથાલાલ પાટીદાર, શ્રી ડાયાલાલ પાટીદાર, શ્રી અમિતજી પાટીદાર, શ્રી હીરાલાલ પાટીદાર, શ્રી ભીમજી પાટીદાર સાથે વિશાળ સંખ્યામાં માતાઓ, વડીલો, ભાઈઓ, બહેનો, યુવકો, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ સફળ સમારોહનું એન્કરિંગ શ્રી ભવરલાલજી પાટીદારે કર્યું હતું.